નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને રાજ્યમાં ફરીથી શરૂ શરૂ થનાર નવા રાઉન્ડ બાબતની મહત્વપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. તો વિડીયોને જોતા પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો વીડિયો શરૂ કરતા પહેલા અષાઢી બીજના આ પાવન પર્વની તમામ ખેડૂત મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને કચ્છના નવા વર્ષની શરૂઆત આજથી થતી હોય છે, તો તે કચ્છી માળુને પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોઈએ તો ચોમાસુ ધરી છે તે થોડી નોર્મલ નજીક આવી ગઈ છે અને ચોમાસુ ધરીનો પશ્ચિમ છેડો છે તે ખાસ કરીને રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ રહ્યો છે. ત્યારબાદ જેસલમેર, ડાલ્ટનગંજ, સતના આના ભાગો પરથી પસાર થઈ અને તે ખાસ કરીને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહ્યો છે. તો ઓફશોર ટ્રોપ છે તે પણ દક્ષિણ ગુજરાતના કાંઠાથી લઈ અને કેરાલા સુધી જોવા મળી રહ્યો છે. જ્યારે એક upper air cyclonic circulation system છે તે પણ જે રાજસ્થાન અને લાગુ પાકિસ્તાન નજીકના ભાગો પર જોવા મળી રહ્યું છે. તો આજનો દિવસ દરમિયાન ખાસ કોઈ મોટા વરસાદની સંભાવના નથી. એકંદરે છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક ઝાપટારૂપી વરસાદની ગતિવિધિને બાદ કરતા આજે વરસાદની ગતિવિધિ ખૂબ જ ના બરાબર રહેશે. પરંતુ આવતીકાલે એટલે કે આઠ જુલાઈથી એક નાના વરસાદી રાઉન્ડની શરૂઆત થશે અને વરસાદ છે તે આ રાઉન્ડમાં છૂટો છવાયો છે. તો આવતીકાલે એટલે કે આઠ તારીખથી ખાસ કરીને જે upper air cyclonic circulation system છે પાકિસ્તાન અને લાગુ રાજસ્થાનના ભાગો નજીક, તે થોડું નીચે આવી અને ખાસ કરીને કચ્છ નજીક આવશે. તો આ રાઉન્ડની શરૂઆત કચ્છના ભાગોથી થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જે ખાવડાના વિસ્તારો છે તેમજ જે એના પશ્ચિમ વિસ્તારો છે આ ભાગોથી શરૂઆત થઈ શકે છે અને ધીમે ધીમે કચ્છના ભાગો અને લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શરૂઆત છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળી શકે છે. અને ત્યારબાદ બાકીના સૌરાષ્ટ્ર સહિત મધ્ય ગુજરાતના ભાગો અને જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં પણ ભેજનું પ્રમાણ વધવાને કારણે ફરીથી એક નાના વરસાદનો રાઉન્ડ જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ છે. એટલે આવતીકાલથી કચ્છના ભાગોની શરૂઆત થાય અને જેમ સમય પસાર થાય તેમ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ વધે, એટલે કચ્છ અને લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોથી આ વરસાદના રાઉન્ડની શરૂઆત થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. અને ત્યારબાદ બાકીના સૌરાષ્ટ્રના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને પણ આ જે નાના રાઉન્ડ છે તેમાં લાભ મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. આ કોઈ મોટો રાઉન્ડ નથી, છૂટો છવાયો વરસાદ જ હશે આમાં પણ, પરંતુ આમાં પણ ઘણા વિસ્તારોમાં સારો વરસાદનો લાભ મળે તે પ્રકારની શક્યતાઓ અત્યારની સ્થિતિ પ્રમાણે બનતી દેખાઈ રહી છે. અને ખાસ કરીને આઠથી શરૂ થનાર રાઉન્ડ છે તે સંભવિત અગિયાર બાર તારીખ સુધી ચાલી શકે છે. ત્યારબાદ ફરીથી બે દિવસનો ગેપ જોવા મળે અને ત્યારબાદ ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવે તે પ્રકારની આપણું અનુમાન.